શ્રાવણ માસમાં આ નિયમોનું પાલન કરશો તો તમારી પૂજા થશે સફળ. શ્રાવણ માસમાં ઉપવાસના નિયમો. શ્રાવણના નિયમોનું પાલન કરીને તમે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરી શકો છો અને શિવતત્વનો લાભ મેળવી શકો છો. આ સમય ફક્ત ધાર્મિક કાર્ય કરવાની સાથે આ સમય પોતાને નિયંત્રિત કરવાનો છે, સાત્વિક જીવન જીવવાનો અને પોતાને શુદ્ધ કરવાનો પણ છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં ભક્તિભાવનાથી ભગવાન શિવની પૂજા કરવાથી તેમના આશીર્વાદ મળે છે. આ મનને શાંત કરે છે, કાર્યમાં સફળતા આપે છે અને જીવનમાં સ્વાસ્થ્ય અને સંતુલન જાળવી રાખે છે. નીચે આપેલા શ્રાવણના નિયમોનું પાલન કરીને તમે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરી શકો છો અને શિવતત્વનો લાભ મેળવી શકો છો. શ્રાવણમાં શું કરવું? દરરોજ સવારે સ્નાન કરીને શિવની પૂજા કરો. શિવલિંગ પર બેલપત્ર, ગંગાજળ, દૂધ, દહીં, મધ, ઘી, ખાંડથી રુદ્રાભિષેક કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. શ્રાવણના બધા સોમવારે ઉપવાસ રાખો. તે ભગવાન શિવને ખાસ પ્રિય છે. 16 સોમવારના ઉપવાસ પણ શુભ ફળ આપે છે. શ્રાવણમાં લીલી વસ્તુઓનો ઉપયોગ કરો. સ્ત્રીઓએ લીલી બંગડીઓ, લીલી સાડી, લીલી બિંદી વગેરે પહેરવી જોઈએ. લીલા શાકભાજી, તુલસી અને બેલપત્ર ખાઓ. શ્રાવણમાં સાત્વિક ભોજન લો. શ્રાવણમાં ફળો ખાઓ. હળદર, જીરું, સિંધવ મીઠું જેવા શુદ્ધ મસાલાનો ઉપયોગ કરો. શ્રાવણમાં ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી શિવની કૃપા આકર્ષાય છે. બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને દાન કરો. ખોરાક, કપડાં, પાણી, છત્રી, ગૌસેવા, તુલસી, ધાર્મિક પુસ્તકોનું દાન કરો. કાંવરિયાનું સ્વાગત કરો. શિવભક્ત કાંવડિયાઓને પાણી, ખોરાક અથવા મદદ આપવી ખૂબ જ પવિત્ર છે. શ્રાવણમાં શું ન કરવું? માંસ, ઈંડું, દારૂ, લસણ, ડુંગળી જેવી વસ્તુઓનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. ક્રોધ, અસત્ય અને અપશબ્દથી દૂર રહો. શ્રાવણ મહિનામાં વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. શિવને સાચા હૃદય અને શાંતિ સ્વભાવ ગમે છે. ભગવાન શિવને તુલસી, કેતકી અને ચંપા ફળો ન ચડાવો.
શિવ પૂજામાં તેમનો ઉપયોગ પ્રતિબંધિત છે. ખાસ કરીને તૂટેલા બેલપત્ર ન ચઢાવો. લોખંડના વાસણથી શિવ અભિષેક ન કરો. હંમેશા ત્રાંબા, પિત્તળ અથવા માટીના વાસણથી શિવલિંગ પર અભિષેક કરો. રાત્રે ઉપવાસ તોડવાનું ટાળો. સૂર્યાસ્ત પહેલા અથવા બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉપવાસ કરો. વાળ કાપવાનું અને નખ કાપવાનું ટાળો. ધાર્મિક માન્યતાઓમાં શ્રાવણ મહિનામાં વાળ કાપવાનું પ્રતિબંધિત માનવામાં આવે છે. વિવાદ અને વાણી દ્વારા ધાવ ન કરો. શિવ શાંતિના દેવ છે. આ મહિનામાં કોઈની સાથે કડવાશ, ટીકા અને મતભેદ ન વધારો. બેલપત્રનો છોડ. બેલપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે જો ભોલેનાથની પૂજામાં બેલપત્ર ચડાવવામાં આવે તો શિવ તરત જ તેનાથી પ્રસન્ન થાય છે. તે જ સમયે શ્રાવણ મહિનો ભોલેનાથને ખૂબ પ્રિય છે. તેથી આ સમય દરમિયાન ઘરમાં બેલપત્રનો છોડ લગાવવો ફાયદાકારક માનવામાં આવે છે. આ છોડને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર આ છોડ ઘરની ઉત્તર અથવા પશ્ચિમ દિશામાં લગાવવો જોઈએ. આ છોડ ઘરમાંથી નકારાત્મક ઉર્જા અને વાસ્તુ દોષને દૂર કરવામાં મદદરૂપ માનવામાં આવે છે. શમીનો છોડ. શ્રાવણ મહિનામાં શમીનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ છોડ ઘરમાં મુખ્ય પ્રવેશદ્વારની ડાબી બાજુ લગાવવો જોઈએ. આ છોડ ભગવાન શિવ તેમજ શનિદેવ ખૂબ જ પ્રિય છે. તમે શ્રાવણ મહિનામાં આવતા કોઈ પણ શનિવારે આ છોડ લગાવી શકો છો. ધાર્મિક માન્યતાઓ અનુસાર તેને ઘરમાં લગાવવાથી માત્ર શનિના સાડા સાતી અને ધૈર્ય જેવા શનિ દોષથી રાહત મળે છે, પરંતુ ભગવાન શિવના આશીર્વાદ પણ મળે છે. આકનો છોડ. શ્રાવણ મહિનામાં ઘરમાં આકનો છોડ લગાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવ પોતે આ છોડમાં રહે છે. આવી સ્થિતિમાં આ મહિનામાં ઘરમાં આક અથવા માદરનો છોડ લગાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. ઉપરાંત ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. વાસ્તુ અનુસાર મદાર પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવવો જોઈએ. તુલસીનો છોડ. હિન્દુ ધર્મમાં તુલસીને સૌથી પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં તુલસીનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ છોડ ઘરની મધ્યમાં અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ.
હરસિંગનો છોડ. શ્રાવણ મહિનામાં ઘરમાં હરસિંગનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં આ છોડને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. શ્રાવણમાં હરસિંગ લગાવવાથી ભગવાન શિવના આશીર્વાદ રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ છોડ ઘરની પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. વ્રત અને ઉપવાસ કરો. શ્રાવણ સોમવારનું વ્રત રાખો. સોમવારે જમવાનું ટાળો અથવા ફળાહાર કરો. કંઈક લોકો પૂરા મહિનો ઉપવાસ રાખે છે. એકટાણું ખાવું કે ફળાહાર કરવો. સત્કર્મ કરો. ગરીબોને ભોજન કરાવો. વસ્ત્ર દાન કરો. ગૌસેવા કરો. ગાયને ઘાસ અને પાણી આપો. વૃક્ષો વાવો, ખાસ કરીને તુલસી, બીલીપત્ર, પીપળો અને આસોપાલવ. ધાર્મિક સ્થળોની મુલાકાત લો. શિવ મંદિર, જ્યોતિર્લિંગ સ્થળો અથવા નદી ઘાટ પર જઈ ભક્તિ કરો. કાવડ યાત્રામાં ભાગ લઈ શકો છો. પવિત્ર જીવન જીવો. બ્રહ્મચર્ય પાળો. શારીરિક શુદ્ધતા અને વિચાર શાંતિ રાખો. આલસ, ગુસ્સો, દુરાચાર અને કોઈપણ પ્રકારના નકારાત્મક પ્રવૃત્તિ દૂર કરો. આહાર અને આચરણ પર સંયમ રાખો. લસણ, ડુંગળી, મસાલેદાર વસ્તુઓ, માંસાહાર અને મદિરા સેવન ટાળો. સાત્વિક ભોજન કરો. ફળ, દૂધ, છાશ, ઢોકળા, સાંભાર જેવી સરળ વાનગીઓ ખાઓ. શ્રાવણ સંબંધિત પાઠ અને કથાઓ સાંભળો. શ્રાવણ મહિનાની પૂજાઓ અને કથાઓ જેમ કે સમુદ્ર મંથન, નીલકંઠ શિવકથા, પાર્વતી શિવ વિવાહ કથા. મંત્ર જાપ અને તપસ્યા કરો. રાત્રે શાંત વાતાવરણમાં દીવો ધરી ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરો. મૌન વ્રત રાખી ધ્યાનમાં મગ્ન રહો.